નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી માટે ધોરણ 1થી 5 માટેનો જે બીજો રાઉન્ડ છે, બીજો તબક્કો છે, એ ડિક્લેર થઈ ગયો છે. એની સૂચના છે એ ઓફિશિયલ વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. ગઈકાલે આપણને ખબર છે કે પ્રથમ રાઉન્ડ માટેની છેલ્લો દિવસ હતો, એટલે પ્રથમ રાઉન્ડ પૂરો થઈ ગયો હતો. ત્યાર પછી આપણે વેઇટ કરી રહ્યા હતા કે ગઈકાલે જ ડિક્લેર થઈ જશે બીજો રાઉન્ડ, પરંતુ એવું નથી થયું. આજે બપોર પછી આપણને ન્યૂઝ મળી ગયા હતા કે આજે બીજો રાઉન્ડ ડિક્લેર થવાનો છે, તો એની ઓફિશિયલ વેબસાઇટ પર સૂચનાઓ મુકાઈ ગઈ છે. એ સૂચનાઓ કઈ રીતની છે એ આપણે જોઈ લઈએ. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ માટેના બીજા તબક્કા માટેની સૂચના કંઈક આ રીતની મુકાઈ છે. સૂચના ખાસ અગત્યની છે મિત્રો. પહેલો મુદ્દો આપણે વાંચી લઈએ કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 નિમ્ન પ્રાથમિક જે 2025ના ઉમેદવારો છે એમને એ ઉમેદવારો છે એ 30/8/2025ના સાંજે 6 કલાક પછી મેરિટમાં આવતા ઉમેદવાર વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે. બીજો મુદ્દો છે એ ખાસ જોવાલાયક છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ 2025ના નિમ્ન પ્રાથમિક ધોરણ 1થી 5માં જનરલ મેરિટ નંબર 1થી 3000 સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવેલ હતા. ત્યાર પછીના જનરલ મેરિટ નંબર 3001 પછીના ફાઇનલ મેરિટ યાદીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. હવે અહીં કોઈ કટ ઓફ ડિક્લેર નથી કર્યું કે તમે આટલા કટ ઓફ સુધીના ઉમેદવારો, પણ અહીં જે બાકી છે એ તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે. એનો મતલબ કે જનરલ રાઉન્ડ છે, બાકી જે ઉમેદવારો છે બધા ઉમેદવારોને બોલાવી લીધા છે. મેં આગળના વિડીયોમાં પણ કહ્યું છે કે બીજો રાઉન્ડ જો જનરલ આવશે તો પછી તમામ ઉમેદવારોને બોલાવી લેવામાં આવશે અને એ રાઉન્ડ છેલ્લો હશે. એટલે આ રાઉન્ડ છેલ્લો હશે, આના પછી હવે સીધું વેઇટિંગ આવે, રાઉન્ડ આવે નહીં. હવે બીજી પણ સૂચના છે કે આ ઉમેદવારોને તારીખ 2/9/2025થી તારીખ 3/9/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોને કોલ લેટરમાં દર્શાવેલ છે. હવે પછીની સૂચના અગત્યની છે કે પરંતુ જે કેટેગરીમાં જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે તે કેટેગરીના ઉમેદવારો કે જેઓ બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. આપણને પ્રશ્ન સ્વાભાવિક એમ થાય કે 2800 જેટલા ઉમેદવારો હજી બાકી છે અને એમને ફક્ત 2 દિવસ માટે જિલ્લા પસંદગી માટે કેવી રીતે કોલ લેટર ઇસ્યુ કરી શકે? પરંતુ અહીં તમે જુઓ તો જે પ્રથમ રાઉન્ડના અંતે એસસી અને SEBC આ બંને કેટેગરીની જગ્યાઓ છે પૂર્ણ થઈ ગઈ છે અને આવા ઉમેદવારોની જગ્યાઓ તો પૂર્ણ થઈ ગઈ છે. અહીં તમે જુઓ તો બધા ઉમેદવારોને કોલ લેટર મળશે એવી પણ સૂચના આપી છે, પરંતુ સાથે ઇન્ડિકેટ એટલું કર્યું છે કે જે કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થઈ ગઈ છે એ કેટેગરીના ઉમેદવારો જો ઓપનની સીટ લેવા માટે પાત્રતા ધરાવતા નથી તો પછી એમને કોલ લેટર ઇસ્યુ કર્યા નથી, કેમ કે એ પોતાની કેટેગરીની સીટ લેવા માટે લાયક હોય અને એમની કેટેગરીની સીટ તો પૂરી થઈ ગઈ છે.
એટલે આવા ઉમેદવારો જે એસસી અને એસસીબીસીના છે મોટા ભાગના ઉમેદવારો, તો એમને કોલ લેટર ઇસ્યુ કર્યા નથી. કોઈ ઉમેદવારને મનમાં ડાઉટ હોય કે મને કોલ લેટર ઇસ્યુ થયો છે કે કેમ એ ચેક કરવું હોય તો પછી પોતાના લોગિનની અંદર જઈ અને કોલ લેટર ડાઉનલોડ થાય છે કે કેમ એ ચેક કરી જુએ. એટલે ખાસ કોઈ એવું ન રાખે કે ભાઈ જનરલ રાઉન્ડ છે એટલા માટે કેટેગરીના ઉમેદવારોને કોલ લેટર નહીં મળ્યા હોય, એવું નથી. તમે એલિજિબલ હોય તો પછી તમને કોલ લેટર મળ્યા જ હશે, ભલે એ તમે કોઈ પણ કેટેગરીના હોવ. હવે ત્રીજા નંબરનો મુદ્દો છે, ચોથા નંબરનો મુદ્દો છે, આ તો તમામ રાઉન્ડ આવે એની અંદર આપણે વાંચીએ છીએ. હવે અહીં મેં થોડું ઘણું વિશ્લેષણ કર્યું છે. કચ્છની જે ભરતી છે ધોરણ 1થી 5, એમાં કુલ ફોર્મ કેટલા ભરાયા છે તો આ રીતનું છે કેટેગરી વાઇઝ. પ્રથમ રાઉન્ડના અંતે કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા, હવે બાકી કેટલા રહે છે આટલા ઉમેદવારો, તો આ તમામ ઉમેદવારોને છે બીજા રાઉન્ડની અંદર બોલાવેલા છે. હવે આમાં તમે જુઓ તો એસસી જે ઉમેદવાર છે એ કેટલા બાકી રહે છે, 730 જેટલા બાકી છે અને એસસીબીસીના 1661 ઉમેદવારો બાકી છે. હવે આમાં નહિવત ઉમેદવારો એવા હશે કે જે ઓપનની સીટ લેવા માટે એલિજિબલ હશે, અથવા તો એવા ઉમેદવારો જે કચ્છની સીટ, જે કચ્છ છે એ જિલ્લો લેવા માટે એલિજિબલ હોય, મોટાભાગના સામાન્યમાં જતા રહ્યા હશે અને બાકી જે ઉમેદવારો છે એ ઓપનની સીટ લેવા માટે એલિજિબલ નહીં હોય. એટલે મોસ્ટલી આમાંથી કેન્ડિડેટ્સ ઘણા બધા નીકળી જશે, એટલે જ 2 દિવસ માટે જ બોલાવે છે. બાકી કોણ રહ્યું છે? ઓપનના જે 22 છે એ, એસટીના 280 અને ઈડબ્લ્યુએસના 142. આમાં સામાન્યમાં જેમને લઈ લીધું હોય એમને પછી આમાં પાછા ના આવે, એટલે મોસ્ટ આટલા ઉમેદવારો જ બાકી છે મોસ્ટલી તમે ગણો તો, એટલે જ 2 દિવસ માટે જ કોલ લેટર ઇસ્યુ કર્યા છે. હવે તમે આમાં મેં બીજું પણ વિશ્લેષણ કર્યું છે કે ટોટલ અહીં તમે જુઓ તો 2835 જેટલા કેન્ડિડેટ્સને બીજા રાઉન્ડ માટે બોલાવેલા છે, એમાં પણ એસસી અને એસસીબીસીના જે મોટાભાગના ઉમેદવારો છે એ નીકળી જશે. હવે અહીં પ્રથમ રાઉન્ડના અંતે સીટ કેટલી બાકી રહી છે એ ખાસ અગત્યનું છે, અને પ્રથમ રાઉન્ડના અંતે બાકી કેટલા ઉમેદવારો છે બીજા રાઉન્ડ માટે એ પણ એની સરખામણી કરવી જરૂરી છે. ઓપન માટે 1128 ઉમેદવારો, સોરી 1128 સીટ બાકી છે, જ્યારે ઉમેદવારો કેટલા છે 22 જ રહ્યા છે. એસસીની સીટ તો પૂરી થઈ ગઈ છે, ભલે 730 કેન્ડિડેટ બાકી હોય, જો ઓપન માટે એલિજિબલ હશે એમને જ કોલ લેટર ઇસ્યુ કર્યા હશે. એવી રીતે તમે એસટીના જુઓ તો 195 છે, 280 કેન્ડિડેટ્સ બાકી છે હજી, જ્યારે એસસીબીસીને કોઈ પણ સીટ નથી છતાં 1661 જેટલા કેન્ડિડેટ્સ છે કે જે ઓપન માટે એલિજિબલ નહીં હોય તો પછી એમને કોલ લેટર પણ ઇસ્યુ કર્યા નહીં હોય. હવે ઈડબ્લ્યુએસની 236 જગ્યાઓ છે, 142 ઉમેદવાર છે. આમાં થોડી ભૂલચૂક હોય તો લેવા દેવા કરી લેવી, I think ભૂલચૂક નથી છતાં પણ ચેક કરી લેવું કે આટલા ઉમેદવારો બાકી છે. ટોટલ 2835 થાય છે. હવે ટોટલ તમે જગ્યાઓ જુઓ તો 1559 જેટલી બાકી રહી છે. હવે ટોટલ જે જગ્યાઓ છે 1559 બાકી છે અને અત્યાર સુધી 941 જેટલી સીટો ભરાઈ છે પ્રથમ રાઉન્ડના અંતે. હવે બીજા રાઉન્ડના અંતે સંભવિત 1100 સીટો ભરાય અથવા તો વધીને તમે જુઓ તો 1150 સુધી સીટો ભરાઈ શકે છે.
ઓપન, ઈડબ્લ્યુએસ અને એસટીની જે સીટો છે એ પડી રહેશે, કેમ કે સામે ઉમેદવારો મળ્યા નથી. બરાબર? સામાન્ય ભરતીમાં પણ આપણને ખબર છે કે કેન્ડિડેટ્સ મળ્યા ન હતા અને ઓપનની જે સીટો છે એ પડી રહી છે. એટલે કચ્છની ભરતીમાં તો ત્યારે જ હું એ વિડીયોમાં જણાવતો હતો કે કચ્છની ભરતીમાં તો ઓપનની સીટો, એસટી, ઈડબ્લ્યુએસની સીટ છે એ તો પડી જ રહેવાની છે. હવે ખાસ કરીને ઉમેદવારોને શું નડ્યું, કેમ સીટો પડી રહે છે, કેમ ઉમેદવારો મળતા નથી? બધાને આપણને ખબર છે કે ખાસ કરીને ઉંમર મર્યાદા નડી છે અને જેમને ઉંમર મર્યાદા નથી નડી તો એમને ટેટના માર્ક્સ નડ્યા છે. હવે ટેટના માર્ક્સ તો સામાન્ય ભરતી અને કચ્છની ભરતી બંનેમાં કોમન ઉમેદવારો હોય, એટલે જે માર્કશીટથી એપ્લાય કર્યું હોય એ જ માર્કશીટ કચ્છની ભરતીમાં પણ એપ્લાય કર્યું, એટલે ટેટના જે માર્ક્સ છે એ પણ નડ્યા છે ઓપનની સીટ લેવા માટે. અને એમ પણ તમે જુઓ તો કચ્છની ભરતી છે એ જનરલ જે સામાન્ય ભરતી છે એના પછી 8 મહિના જેટલી લેટ આવે છે, 6થી 6 મહિના અથવા તો 8 મહિના. તો એમ પણ કેન્ડિડેટ્સ છે ઉંમર મર્યાદાના કારણે બીજા પણ ઘણા બધા નીકળી ગયા હશે. એટલે આ બે પોઈન્ટ્સના કારણે કેટેગરીના ઉમેદવાર છે એ જનરલની સીટ લઈ શકતા નથી, એના માટે એલિજિબલ નથી અને ઉમેદવાર મળ્યા નથી. એટલે કચ્છની ભરતીને જો છૂટછાટ કે કોઈ નિયમોમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ આપવામાં નહીં આવે તો આ ભરતીની અંદર તો પૂરતા ઉમેદવાર મળશે જ નહીં. બરાબર? હવે વાત કરીએ કે સામાન્ય ભરતી ધોરણ 1થી 5ના વેઇટિંગ રાઉન્ડની ઘણા બધા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. એના વિશે હાલ મિત્રો કોઈ સમાચાર નથી, હાલ કોઈ અપડેટ મળી રહી નથી. બીજી વાત કરીએ ધોરણ 6થી 8 સામાન્ય ભરતી કે જેની જિલ્લા પસંદગી સ્થગિત કરી છે. 2 દિવસ સુધી તો જિલ્લા પસંદગી થઈ હતી અને ત્યાર પછી સ્થગિત કરી દીધી. કોર્ટ મેટર, શિક્ષણ એક પ્રકારની સમિતિ બોલાવી અને એમને જ્ઞાન સહાયક રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય આવા ઉમેદવારોને કમિટી સમક્ષ રૂબરૂ બોલાવવામાં આવેલા હતા. બાકી જેટલા ઉમેદવારો હોય એમને પણ 2 દિવસ તક આપવામાં આવી હતી. હવે કમિટીએ છે એના રિપોર્ટ લઈ લીધા છે, પોતાનું સ્ટેન્ડ પણ ક્લિયર કરી દીધું હશે અને જે પણ રિપોર્ટ છે એ પછી ભરતી સમિતિને આપી દીધો હશે. અને એ માટેની જે ધોરણ 6થી 8 સામાન્ય ભરતીના જે ઉમેદવારો છે એમની અપડેટ છે એ 5 તારીખની આજુબાજુ આવશે આવા સમાચાર મળ્યા છે. પરફેક્ટ ખબર નથી, પરંતુ 5 તારીખની અંદર આવી જશે એવા સમાચાર મળ્યા છે. હવે મિત્રો આમાં બીજા પણ પોઈન્ટ્સ કામ કરે છે કે જો ભરતી સમિતિએ કોઈને ઉમેદવારોના જે ગુણ છે એ ગણવા બાબતે કોઈને ગ્રાહ્ય રાખ્યા હોય, કોઈને ગ્રાહ્ય ન પણ રાખ્યા હોય, તો પછી એ જે ગુણ ગણવામાં આવશે અને જે જે કેન્ડિડેટ્સના મેરિટની અંદર સુધારો થશે, વધારો થશે, તો પછી આવો મેરિટ જો ફાઇનલ મેરિટ જે લિસ્ટ બહાર પાડ્યું છે એને અસર કરતું હશે આ કેન્ડિડેટ્સની મેરિટ, તો પછી ફાઇનલ મેરિટ યાદી છે એ ફરીથી બહાર પાડવામાં આવશે.
અને બીજો એ પણ પોઈન્ટ છે કે જે 2 દિવસ જિલ્લા પસંદગી થઈ ગઈ છે એને પણ જો આવા ઉમેદવારોનું ફાઇનલ મેરિટ યાદીની અંદર સુધારા વધારા થતા હોય ને એને પણ અસર કરતું હશે તો પછી જે 2 દિવસ જિલ્લા પસંદગી થઈ છે એ પણ રદ કરવામાં આવશે અને ફરીથી જિલ્લા પસંદગી સ્ટાર્ટ થશે. આ પહેલું પાસું છે. હવે બીજું પાસું એવું પણ છે કે જો કોઈ ઉમેદવારોના જે ફાઇનલ મેરિટ યાદી છે એની અંદર કોઈ પણ પ્રકારના સુધારા વધારા થતા નથી, કોઈના ગુણ સુધરતા નથી અથવા જે as it is final merit યાદી બહાર પાડી એમના એમ જ રહે છે મેરિટ યાદી, તો પછી ફાઇનલ મેરિટ યાદી ફરીથી બહાર પાડવાની જરૂર પડશે નહીં. 2 દિવસ જિલ્લા પસંદગી સ્થગિત જે કરી લીધી છે એ પણ રદ થશે નહીં. જ્યાંથી બાકી છે ત્યાંથી ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે અને ત્યાંથી જિલ્લા પસંદગી સ્ટાર્ટ કરી દેવામાં આવશે. તો આ બીજું પાસું છે. તો 6થી 8ની જે સામાન્ય વિદ્યાસહાયક ભરતી છે એના વિશે કંઈક 5 તારીખની આજુબાજુ અપડેટ આવવાની સંભાવના છે. 1થી 5ની સામાન્ય ભરતીના વેઇટિંગ રાઉન્ડ વિશે હાલ કોઈ અપડેટ નથી, આ મેં તમને જણાવી દીધું છે. ધોરણ 1થી 5 કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એનો બીજો રાઉન્ડ અત્યારે ડિક્લેર થઈ ગયો છે. તો એમની શાળા પસંદગી, તાલુકા પસંદગી છે એની પ્રોસેસ I think હવે પછી 10 દિવસ પછી કદાચ સ્ટાર્ટ કરી દેશે, આવા સમાચાર પણ મળ્યા છે. એટલે કચ્છની જે પ્રોસેસ છે ધોરણ 1થી 5ની સ્પેશિયલ કચ્છની વિદ્યાસહાયક ભરતીની એ પૂરી કરી દેવાની છે, આવા સમાચાર મળ્યા છે. છેલ્લે કચ્છ માટે 6થી 8 સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એના હજી સુધી કોઈ સમાચાર નથી અને એ આખરે એટલે છેલ્લે કરવામાં આવશે, એમાં ઘણો ટાઈમ લાગી શકે છે. હવે એમાં પણ તમે જુઓ તો જ્ઞાન સહાયક રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રીવાળા ઉમેદવારો પણ હશે, તો એના વિશે હાલ હજી કોઈ હિલચાલ દેખાતી નથી, એટલે એમાં ઘણી બધી વાર લાગશે એવું મને દેખાય છે. તો આ રીતનું છે મિત્રો, કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 માટે બીજો રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે. તમે જો એલિજિબલ હો તો તમારો કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. 2 દિવસ તમારે બોલાવેલા છે તો તમારે જે તે તારીખ અને સમયે ત્યાં ગાંધીનગર જિલ્લા પસંદગી માટે પહોંચી જવાનું છે. આમ તો જિલ્લા પસંદગી નથી, પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે અને જિલ્લાનો જે નિમણૂક પત્રક છે એ તમને આપી દેશે. તો તમે ઓનલાઈન પોતાના લોગિનમાં જઈ અને ચેક કરી લેવાનું છે કે પોતાને કોલ લેટર મળ્યો છે કે કેમ. જે કેન્ડિડેટ્સની જે કેટેગરીની સીટો પૂરી થઈ ગઈ છે આવા ઉમેદવારોને કોલ લેટર મળ્યા છે કે કેમ એવું તમને ખાતરી ના હોય તો લોગિન કરીને ચેક કરી લેવાનું છે. હા, તમારી કેટેગરીની સીટ પૂરી થઈ ગઈ હોય છતાં પણ તમે ઓપન માટે એલિજિબલ હશો તો ઓપનની સીટ તો પડી જ છે, તો પછી તમને કોલ લેટર મળ્યા હશે. ઓપન માટે એલિજિબલ નથી તો પછી કોલ લેટર તમને નહીં મળ્યા હોય. ખાસ કરીને એસસી અને સોરી એસટી અને ઈડબ્લ્યુએસ અને ઓપન આ તમામ કેન્ડિડેટ્સને કોલ લેટર તો મળ્યા જ હશે. એટલે ખાસ ક્વેશ્ચન્સ કોને રહેશે કે એસસી અને એસઈબીસી આવા ઉમેદવારોની સીટ પૂરી થઈ ગઈ છે, ઓપન માટે એલિજિબલ ન હોય તો પછી તમને કોલ લેટર ઇસ્યુ થયા નહીં હોય. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિદ્યા સહાયક ભરતીના વેઇટિંગ રાઉન્ડ વિશે કેવી રીતે બહાર પડે છે, 20% વેઇટિંગ રાઉન્ડ કેવી રીતે ગણે છે, કઈ કઈ જગ્યાઓ ધ્યાનમાં લેવાય છે, એ ટુ ઝેડ જે પીડીએફ છે એને લઈ અને પછી મેં મસ્ત વિડીયો બનાવેલો છે. અને એમ પણ વિદ્યાસહાયક ભરતીને લગતા એ ટુ ઝેડ વિગતવાર વિડીયોઝ છે મારી ચેનલ પર મુકાયેલા છે. આ તમામ વિડીયોઝની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.